અચાનક કેબિન નંબર 4માં દાખલ થયેલ જીવરાજભાઈ એક ઝબકારા સાથે જાગી ગયા. આથી જીવરાજભાઈના પત્ની કંચનબેન દોડીને ફરજ પરના ડોક્ટરોને બૂમ પાડીને બોલાવ્યા. કંચનબેને એકાએક ચીસ પાડી હોવાથી ફરજ પર હાજર રહેલા ત્રણેય ડોક્ટર કેબિન 4 તરફ દોડીને પહોંચ્યા. કેબિન 4માં જઈને જોયું તો છેલ્લા 3 દિવસથી બેભાન હાલતમાં રહેલ દર્દી જીવરાજભાઈને એકાએક ભાનમાં આવેલા જોઈને બધા જ ડોક્ટરોને જાણે કોઈ જંગ જીત્યા હોય તેવો આનંદ થયો અને જીવરાજભાઈના પત્નીને સમજાવતા કહ્યું કે તમે ચિંતા ના કરો, તમારા પતિ ખરેખર નસીબદાર છે કે જે છેલ્લા 3 દિવસથી મોતના મુખના દરવાજે ઊભા હતા અને મોતને માત આપીને તેઓ પાછા પરત ફર્યા છે. સાહેબ, એ તમારા બધાની મહેનતને લીધે જ શક્ય બન્યું છે. સાહેબ, મારી ઉંમર 72 વર્ષ થઈ છે, પરંતુ મેં હજી સુધી ભગવાનને જોયેલા નથી. તેના વિશે મેં માત્ર સાંભળેલ જ છે, પણ મને આજે ખ્યાલ આવ્યો કે એ ભગવાન તો આપણા મનની અંદર હોય છે, પણ તમે તો મારા માટે, મારા પતિ માટે અને મારા આખા પરિવાર માટે ભગવાન જ છો. કંચનબેને પોતાના બંને હાથ જોડી બધા ડૉક્ટરને કહ્યું, માજી, અમે કાંઈ ભગવાન નહીં, અમે તો માત્ર નિમિત્ત છીએ. અમે દર્દીને બચાવવા માટે અમારાથી બનતા બધા જ પ્રયત્નો કરી છૂટતા હોઈએ છીએ, બાકી તો બધું ઉપરવાળા ઈશ્વરના હાથમાં હોય છે. તો પણ સાહેબ, હું તમારો જેટલો આભાર માનું એટલો ઓછો પડે. કંચનબેન આંખમાં આંસુ સાથે બોલ્યા, તમારા પતિને બચાવવા માટે અમે ખરેખર ખૂબ જ પ્રયત્નો કર્યા, પરંતુ તમારા પતિને બચાવવા માટે જેટલી દવા કામમાં આવી છે એટલી જ તમારી દુઆ પણ કામમાં આવી છે. એટલે જ કહેવાય છે કે દર્દી માટે માત્ર દવા નહીં પરંતુ દુઆનું પણ મહત્વ રહેલ હોય છે. આવેલ ડૉક્ટરોમાંથી સિનિયર ડૉક્ટરે કંચનબેનને આટલું સમજાવી જીવરાજભાઈના હાથમાં રહેલ સોયમાં લગાડેલ બાટલો કાઢી મોનિટરમાં બે ત્રણ બટન એડજસ્ટ કરીને પોતાની ચેમ્બરમાં જતા રહ્યા. આ બાજુ જીવરાજભાઈને ભાન આવવાથી કંચનબેનની ખુશીઓનો પાર નહોતો રહ્યો. કંચનબેને જીવરાજભાઈના માથા અને કપાળ પર પ્રેમપૂર્વક હાથ ફેરવ્યો અને આંખોના ખૂણા આંસુઓથી ભીના થઈ ગયા. આ જોઈ જીવરાજભાઈએ કહ્યું, શું થયું? શા માટે તું રડવા જેવી લાગે છે? જીવરાજભાઈએ આશ્ચર્ય સાથે પોતાની પત્નીને પૂછ્યું. કંઈ નહીં, એ તો તમને સારું થઈ ગયું એટલે મારી આંખમાં ખુશીના આંસુ આવી ગયા હતા. કંચનબેને પોતાનું ચહેરા પર રહેલા આંસુ લૂછતા લૂછતા બોલ્યા. કંચન, તને હજુ પણ ખોટું બોલતા નથી આવડ્યું. હું તને અને તારા રડવા પાછળના કારણને સારી રીતે સમજી શકું છું. હા, તમારી વાત સાચી છે. જે મા-બાપને પોતાના સંતાનો હોવા છતાં પણ આવી પરિસ્થિતિમાં એક પણ સંતાન પડખે ના ઊભો હોય તો તે મા-બાપની આંખોમાં આંસુ આવે તે સ્વાભાવિક જ છે.
હા, પણ હવે તો હું તારી સાથે જ છું અને મારા છેલ્લા શ્વાસ સુધી તારી સાથે જ રહીશ. કંચનબેનના હાથ ઉપર પોતાનો હાથ મૂકીને બોલ્યા. બસ તમારી આ જ બાબત મને એટલી ગમે છે કે મને એવું થાય છે કે હજુ હું તમારી સાથે વધુ જિંદગી જીવી લઉં. કંચનબેન હળવું સ્મિત આપતા બોલ્યા. કંચન, હું પણ ખરેખર નસીબદાર છું કે મને તારી જેટલી સુંદર સ્ત્રી પતિના સ્વરૂપમાં મળી. જીવરાજભાઈએ કંચનબેનને હિંમત આપતા કહ્યું. હું તમને એક વાત કહું? મને જ્યારે આપણા સંતાનો, આપણા પોતાના સંતાનો છોડીને જતા રહ્યા ત્યારે જેટલું દુ:ખ નહોતું થયું એટલું દુ:ખ મને તમારી છેલ્લા 3 દિવસની હાલત જોઈને થયું હતું. છેલ્લા 3 દિવસ તો મને 3 વર્ષ જેવા લાગી રહ્યા હતા. આમ જે વ્યક્તિ સતત સુખ અને દુ:ખમાં ખડેપગે આપણી સાથે જ ઊભો હોય અને અચાનક જ પળવારમાં આપણાથી જાણે દૂર થઈ રહ્યો હોય એવો એક ભયાનક અનુભવ મને થયો. જે વ્યક્તિ પોતે જમે કે ના જમે પણ મને તો ચોક્કસથી પૂછે જ કે કંચન, તે જમી લીધું? છેલ્લા 3 દિવસથી મારા કાન જાણે તમારા આ શબ્દો સાંભળવા માટે તરસી રહ્યા હોય એવું લાગી રહ્યું હતું. બધાએ તમે સાજા થઈ જાશો એવી આશા છોડી દીધી હતી, પરંતુ એકમાત્ર મારા મન અને હૃદયે આશા છોડી ન હતી. સાત સાત જન્મ સુધી અને છેલ્લા શ્વાસ સુધી સાથે સાથે રહેવાથી ટેક લેનાર આવી રીતે મને કેવી રીતે છોડીને જઈ શકે? અને અંતે મારી જ જીત થઈ. આટલું બોલી જીવરાજભાઈ અને કંચનબેન એકબીજાને ગળે મળીને રડવા લાગ્યા અને બંને એકબીજાને આશ્વાસન આપવા લાગ્યા. જીવરાજભાઈ અને કંચનબેન 50 વર્ષથી એકબીજા સાથે પ્રેમથી રહેતા હતા. આથી સ્વાભાવિક હતું કે બંનેને એકબીજા પ્રત્યે અઢળક લાગણી અને અપાર પ્રેમ હતો. બંનેને લગ્ન બાદ તેમને ત્રણ સંતાનો હતા, જેમાં બે દીકરા રોહન અને જયેશ અને એક દીકરી કાવ્યા હતી. જીવરાજભાઈનો જન્મ એક શ્રીમંત પરિવારમાં થયો હતો. આથી નાનપણથી જ ગરીબી કોને કહેવાય એ જીવરાજભાઈ જાણતા જ ન હતા. જીવરાજભાઈના પિતા એ એક જાણીતા ઉદ્યોગપતિ હતા અને આખા શહેરમાં તેમની સારી એવી આબરૂ અને પ્રતિષ્ઠા ધરાવતા હતા. ધીમે ધીમે દિવસો, મહિના અને વર્ષો વીતવા લાગ્યા. જોતજોતામાં જીવરાજભાઈએ પોતાનો અભ્યાસ પણ પૂરો કરીને માત્ર 18 વર્ષની ઉંમરમાં જ પોતાના પિતાનો બિઝનેસ સંભાળી લીધો અને થોડા જ સમયમાં જીવરાજભાઈએ પણ પોતાના પિતાની માફક સારી એવી પ્રસિદ્ધિ પ્રાપ્ત કરી લીધી. ત્યારબાદ થોડા સમયમાં કંચનબેન સાથે લગ્ન થઈ ગયા. પરંતુ મિત્રો, કહેવાય છે કે સુખ અને દુ:ખ એ સિક્કાની બે બાજુઓની માફક હોય છે. જે જીવનનો નિત્યક્રમ છે કે પહેલા હંમેશા સુખ આવે અને ત્યારબાદ દુ:ખ આવે જ છે. આવું જીવરાજભાઈના કિસ્સામાં પણ બન્યું. થોડા વર્ષો બાદ શેરબજારમાં એકાએક પડતી આવી અને જીવરાજભાઈની કંપનીના બધા જ શેરનો ભાવ ઘટી ગયો અને તેમની કંપનીને ભારે નુકસાની ભોગવવી પડી. આવી અચાનક આફત આવવાને લીધે જીવરાજભાઈની કંપનીમાં રહેલા બધા જ ભાગીદારો છટકી ગયા. જીવરાજભાઈએ ક્યારેય સપનામાં પણ નહોતું વિચાર્યું કે તેને આવા દિવસો પણ જોવાનો વારો આવશે.
આથી જીવરાજભાઈ એકદમ હતાશ અને નિરાશ થઈ ગયા. ત્યારબાદ જીવરાજભાઈએ પોતાના બધા સંતાનોને બોલાવીને માંડીને બધી વાત કરી, પરંતુ તેના બધા જ સંતાનોએ એવું કહ્યું, પપ્પા તમારી વાત તો સાચી જ છે, પરંતુ હાલમાં જે કંઈ પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે પાછળ જવાબદાર તમે પોતે જ છો અને આ ભૂલ તમે કરી છે તો અમે લોકો શા માટે ભોગવીએ? આટલું બોલી બધા જ સંતાનોએ પોતપોતાનો નિર્ણય જણાવીને તે બધાએ પોતાનું ઘર છોડીને અલગ થવાનો નિર્ણય જણાવ્યો. ત્યારબાદ તેઓ પોતપોતાના રૂમમાં જતા રહ્યા. જતા જતા જયેશે રોહનને પૂછ્યું, ભાઈ આપણે જે નિર્ણય લીધો એ યોગ્ય છે ખરો? થોડીક ચિંતા સાથે જયેશે રોહનને પૂછ્યું. હા ચોક્કસ, હાલમાં પપ્પા પાસે કંઈ પણ સંપત્તિ નથી રહી અને બેંકની લોનને લીધે એકાદ અઠવાડિયામાં આપણું આ ઘર પણ બેંક દ્વારા સીલ કરવામાં આવશે. રોહને આત્મવિશ્વાસ સાથે જવાબ આપતા કહ્યું. પણ ભાઈ તને આ બેંકવાળી વાતની ખબર કેવી રીતે પડી? જયેશે આશ્ચર્ય સાથે પૂછ્યું. આજે સવારે પપ્પાના અસિસ્ટન્ટ શંકરભાઈનો ફોન આવ્યો હતો અને તેમણે મને આ બધી વિગતો ફોન પર જણાવી. આથી મેં અલગ થવાનો નિર્ણય લીધો છે. રોહને જણાવ્યું. પણ ભાઈ તને એવું નથી લાગતું કે આપણે મમ્મી પપ્પા સાથે રહેવું જોઈએ? તારે રહેવું હોય તો તું રહી શકે છે, પણ તું એમની સાથે રહીશ તો રોડ પર આવી જઈશ એ વાત તો ચોક્કસપણે નિશ્ચિત છે. પપ્પાએ જે ભૂલ કરેલી છે એનું પરિણામ આપણે શા માટે ભોગવીએ? ઓકે ભાઈ તમે જેમ કહો તેમ. આટલું બોલી બંનેવ ભાઈઓ પોતપોતાના રૂમમાં જઈ પોતાનો સામાન લઈ હંમેશાને માટે ઘર છોડીને જતા રહ્યા અને આ બાજુ હોલમાં રહેલ ખુરશી પર જીવરાજભાઈ બેઠા બેઠા ઊંડા વિચારોના વંટોળમાં ચડી ગયા, જેમને જોતા એવું લાગી રહ્યું હતું કે પોતાના દીકરાઓએ કરેલ વર્તન જોઈને ખૂબ જ ઊંડો આઘાત લાગ્યો હોય, જેની પોતે ક્યારેય સપનામાં પણ કલ્પના નહીં કરી હોય કે પોતાના જ સંતાનો કપરી પરિસ્થિતિમાં આવી રીતે સાથ છોડી દેશે. એટલીવારમાં કંચનબેન આવ્યા અને કહ્યું કે શું વિચારી રહ્યા છો? એક આશ્ચર્ય અને ડર સાથે પૂછ્યું. કંઈ નહીં, મને એવું હતું કે જે વ્યક્તિ પાસે અઢળક સંપત્તિ અને રૂપિયો હોય તે ધારે એ મેળવી શકે, પરંતુ એ મારો ખોટો ભ્રમ હતો. મારી પાસે એટલી બધી સંપત્તિ હતી કે હું જે ધારતો એ મેળવતો હતો, પણ હું મારા પોતાના સંતાનોનો પ્રેમ મેળવવામાં આજે નિષ્ફળ થયો. હશે હવે તમે ખોટી ચિંતા ના કરો, નસીબમાં જે થવાનું લખ્યું હશે એ થઈને જ રહેશે. કંચનબેને આશ્વાસન આપતા કહ્યું. પણ કંચન મને એ નહીં સમજાતું કે શું આ બંને આપણા એ જ બાળકો છે કે જે નાના હતા ત્યારે રોહન મારો ડાબો હાથ ખેંચીને કહેતો હતો કે આ મારા પપ્પા છે, જ્યારે બીજી બાજુ જયેશ મારો જમણો હાથ પકડીને કહેતો હતો કે ના હોં આ મારા જ પપ્પા છે, રોહન તારા નહીં. હશે હવે છોડો એ બધી ચિંતા, છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ના થાય.
કંચનબેન હિંમત આપતા બોલ્યા. પણ કંચન, મને આપણા છોકરાના વર્તન પ્રત્યેના દુ:ખ કરતાં વધારે આનંદ એ બાબતનો છે કે મારા દરેક સુખ-દુ:ખમાં મારી સાથે ખડેપગે ઊભી રહેનાર મારી જીવનસંગિની મારી સાથે ઊભી રહી છે અને ખરેખર તું જ મારી સાચી હિંમત છો. કંચનબેનનો હાથ પોતાના હાથમાં પકડીને જીવરાજભાઈ બોલ્યા. બીજે દિવસે સવારે જ્યારે કંચનબેન જીવરાજભાઈને જગાડવા માટે ગયા ત્યારે એકાએક જીવરાજભાઈને છાતીમાં દુખાવો ઉપડ્યો. કંચનબેન તરત જ રૂમમાં રહેલ લેન્ડલાઈન ફોનમાંથી પોતાના 108માં ફોન કર્યો. એવામાં જીવરાજભાઈ પોતાના પલંગ પરથી પડી ગયા અને માથાના ભાગે ઈજા થવાથી બેભાન થઈ ગયા. 5થી 10 મિનિટમાં 108 આવી ગઈ અને જીવરાજભાઈને 108માં હોસ્પિટલ જતી વખતે દરમિયાન 108ના સ્ટાફ દ્વારા યોગ્ય સારવાર મળવાથી તેમની બચવાની શક્યતા વધી. કંચનબેન અને જીવરાજભાઈ જ્યારે એકબીજાના ગળે મળીને રડી રહ્યા હતા એ દરમિયાન આઈસીસીયુના ચોકીદારે તેમની કેબિન ખખડાવતા કહ્યું કે જીવરાજભાઈ, તમને કોઈ મળવા આવ્યું છે. હા, તેમને અંદર મોકલી દ્યો. પોતાના ચહેરા પર રહેલા આંસુ લૂછતા જીવરાજભાઈ બોલ્યા. કોણ આવ્યું હશે આપણને મળવા? નવાઈ સાથે કંચનબેને જીવરાજભાઈને પૂછ્યું. ખબર નહીં, એ તો મળવા આવે ત્યારે ખ્યાલ આવે. મને એવું લાગે છે કે કદાચ જયેશ અને રોહન મળવા આવ્યા હશે. કંચનબેન વિચારતા વિચારતા બોલ્યા. કંચન, હજુ પણ તને એવી આશા છે કે એ આપણને મળવા આવશે એવી? જો એ લોકોને આપણને મળવા જ આવવું હોત તો ક્યારેય આવી રીતે આપણને છોડીને ગયા જ નહોતા. એટલીવારમાં કેબિનનો દરવાજો ખખડ્યો. કંચનબેને ઊભા થઈને દરવાજો ખોલ્યો તો તેની સામે પોતાના દીકરાની ઉંમર જેટલી જ ઉંમરનો એક યુવાન પોતાની પત્ની અને નાના છોકરા સાથે ઊભો હતો. દાદા, હવે તમારી તબિયત કેવી છે? પેલા યુવકે પૂછ્યું. સારું છે, પરંતુ તમે? જીવરાજભાઈએ થોડું ખચકાતા પૂછ્યું. જી, હું રાહુલ અને આ મારી પત્ની સ્વાતિ અને આ અમારો પુત્ર રાઘવ છે. રાહુલ? જીવરાજભાઈએ વિચારતા વિચારતા પૂછ્યું. સાહેબ, કદાચ તમે નહીં જાણતા હશો કે આજથી 4 વર્ષ પહેલાં તમે વાત્સલ્ય કાર્ડિયાક હોસ્પિટલમાં એક ગરીબ છોકરાના હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ માટે ડોનેશન આપ્યું હતું, જે તમે ચેક સ્વરૂપે તમારા આસિસ્ટન્ટ શંકરભાઈ સાથે હોસ્પિટલમાં મોકલાવી આપ્યો હતો. તમે મારા દીકરા રાઘવ માટે કોઈ ભગવાનથી ઓછા નથી. મારા દીકરાનું હૃદય અત્યારે ધબકતું હોય તો તે માત્ર તમારા જ લીધે. આજે રાઘવનો જન્મદિવસ હોવાથી તમારા આશીર્વાદ લેવા માટે મેં તમારા મોબાઈલ પર કોલ કર્યો, પરંતુ કોલ લાગ્યો નહીં. આથી મારી પાસે શંકરભાઈનો નંબર હોવાથી મેં તેમને કોલ કર્યો, જેમણે મને બધી જ વિગતો જણાવી, જે સાંભળીને મને ખૂબ જ દુ:ખ થયું. આથી હું તરત જ મારા પરિવાર સાથે તમને મળવા અહીં આવી પહોંચ્યો.
રાહુલ એક જ શ્વાસમાં આ બધું બોલી ગયો. આ સાંભળી જીવરાજભાઈ અને કંચનબેનની આંખમાં આંસુ આવી ગયા. જ્યારે એક તરફ પોતાના બંનેવ છોકરા આવી રીતે પોતાને તરછોડીને જતા રહ્યા, જ્યારે બીજી બાજુ માત્ર એક નાનકડા ઉપકારને લીધે પોતાને માતા પિતાનો દરજ્જો આપનાર રાહુલ અને સ્વાતિ ઊભા હતા. આમ જાણે જીવરાજભાઈને મનની શાંતિ મળી ગઈ હોય એવું લાગી રહ્યું હતું. થોડીક જ વારમાં ફરી પાછું જીવરાજભાઈને છાતીમાં દુખાવો શરૂ થયો. બધા જ ડોક્ટરો દોડાદોડ કરીને જીવરાજભાઈને સારવાર આપવા લાગ્યા અને બધા જ સગા સંબંધીઓને બહાર જવા માટે જણાવ્યું. અથાગ પ્રયત્નો કર્યા બાદ ડોક્ટરે બહાર આવીને કહ્યું કે માફ કરજો, અમે ખૂબ મહેનત કરવા છતાં પણ એમને બચાવી ના શક્યા. અચાનક તેમને વધારે તીવ્રતાનો હાર્ટ એટેક આવ્યો હોવાથી તેમનું મૃત્યુ થયું. આથી બધા ખૂબ બૂમો પાડીને રડવા લાગ્યા. રાહુલે રડતા રડતા કંચનબેનને કહ્યું કે આપણે કેવા કમનસીબ છીએ કે આપણે તેમની છેલ્લી કોઈ ઈચ્છા વિશે પણ ના પૂછી શક્યા. ના રાહુલ બેટા, એવું નહીં, આપણે જાણતા અજાણતા જ તેમની છેલ્લી ઈચ્છા પૂર્ણ કરી જ દીધી છે. પોતાના આંસુ લૂછતા કંચનબેન બોલ્યા. એ કેવી રીતે? મને કંઈ સમજાયું નહીં. રાહુલે વિસ્મય સાથે કંચનબેનને પૂછ્યું. બેટા, તારા દાદા એકવાર તો મોતના મુખમાંથી પાછા આવેલ હતા, પરંતુ શા માટે આવ્યા એ મને અત્યારે સમજાઈ રહ્યું છે. જ્યારે તેમને એકાએક છાતીમાં દુખાવો ઉપડ્યો ત્યારે તેમના એક હાથમાં મારો હાથ હતો અને બીજા હાથમાં તારો હાથ હતો. મને એક દિવસ તારા દાદા કહેતા હતા કે મારી એક ઈચ્છા છે કે જ્યારે મારું મૃત્યુ થાય ત્યારે મારી જીવનસંગિની અને મારા દીકરા મારી પાસે ઊભા રહેવા જોઈએ. અમારા પોતાના છોકરા તો ના આવ્યા, પરંતુ તું પણ એમના માટે કંઈ છોકરાથી ઓછો ન હતો. આથી એમની છેલ્લી જે ઈચ્છા હતી તે પૂરી થઈ ગઈ હોવાથી તેમના જીવને શાંતિ મળવાથી તેના જીવને મોક્ષ પ્રાપ્ત થયો. આટલું બોલતાની સાથે જ કંચનબેન ફરીથી રડવા લાગ્યા. બા, એક એવો ચીસ પાડીને રાહુલ પણ કંચનબેનના ગળે મળીને રડવા લાગ્યો. ત્યારબાદ જીવરાજભાઈના મૃતદેહને ઘરે લાવી અંતિમ સંસ્કાર માટે સ્મશાન લઈ ગયા. રોહન અને જયેશ પણ પોતાના પિતાના અંતિમ સંસ્કારમાં આવેલ હતા. એટલી વારમાં જ બ્રાહ્મણે કહ્યું કે જીવરાજભાઈના પુત્ર આગળ આવીને પોતાના પિતાના મૃતદેહને અગ્નિદાહ આપે. આથી રોહન અને જયેશ આગળ આવ્યા. ઊભા રહો, જીવરાજભાઈના મૃતદેહને અગ્નિસંસ્કાર તેના ખરા અર્થમાં જે પુત્ર છે તે રાહુલ જ આપશે એવો જીવરાજભાઈના પત્ની કંચનબેનનો આદેશ છે. રોહન અને જયેશને અટકાવતા શંકરભાઈ બોલ્યા.
રાહુલે બ્રાહ્મણની સૂચના પ્રમાણે જીવરાજભાઈના મૃતદેહને અગ્નિદાહ આપ્યો. હવે રોહન અને જયેશને પોતાની ભૂલ સમજાઈ રહી હતી જેનો કોઈ અર્થ હતો જ નહીં. જયેશ અને રોહને કંચનબેનને પોતાની સાથે રહેવા માટે આગ્રહ કર્યો, પરંતુ એમનો સ્પષ્ટ વિરોધ કરતા કહ્યું કે મારા પતિના મન જે ખરા અર્થમાં તેના છોકરો છે એ તેમની સાથે એટલે કે રાહુલ સાથે જ રહેશે. તમે હવે જઈ શકો છો. આટલું બોલી કંચનબેન રાહુલના ઘરમાં જતા રહ્યા અને ઘરના કોઈ એક ખૂણામાં જઈને રડવા લાગ્યા. મિત્રો, આપણા જીવનમાં પણ એવું ક્યારેક થતું હોય છે કે આપણે કોઈની માફી માંગતા હોવા છતાં પણ આપણા અહમને લીધે હિંમત કરી શકતા નથી અને જ્યારે આપણે માંડ માંડ હિંમત કરીએ ત્યારે ખૂબ જ મોડું થઈ ગયું હોય એવું પણ બની શકે. દુનિયાના કોઈ પણ મા બાપ માત્ર એટલું જ ઈચ્છતા હોય છે કે તેમના બાળકો ઘડપણ દરમિયાન તેમની લાકડી બનીને ઊભા રહે અને એ મા બાપ કે જેને પોતાના સંતાનો હોવા છતાં પણ નિરાધાર રહેવું પડે છે એના કરતાં વધારે આ દુનિયામાં કોઈ કમનસીબ નથી. મિત્રો, આજની આ વાર્તા તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને સારી લાગી હોય તો લાઈક કમેન્ટ કરજો.